કેમ છે બાળકો? જય સ્વામિનારાયણ. ધોરણ ચાર, વિષય આસપાસ, પ્રકરણ સત્તર, તેજલ અમદાવાદમાં. બાળકો, આપણે અગાઉ સમજૂતી પ્રાપ્ત કરી કે તેજલ છે એ પોતાની માતાના ઈલાજ માટે અમદાવાદ આવી હતી અને અમદાવાદમાં તેના મામા રહેતા હતા. ત્યારબાદ આપણે શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારની વચ્ચે રહી વચ્ચે રહેલા તફાવત વિશે પણ સમજૂતી પ્રાપ્ત કરી હતી. બાળકો, હવે આપણે જ્યાં પહોંચ્યા છીએ ત્યાંથી આગળ સમજીએ. લખો, તેજલને તેની માતાને લઈ ગામથી અમદાવાદ કેમ આવવું પડ્યું હતું? બાળકો, તમને ખ્યાલ હશે કે તેજલ શા માટે તો કે અમદાવાદ આવી હતી. તો આપણે કહી શકીએ કે તેજલની માતા સતત માંદી રહેતી હતી, તેથી તેનો ઈલાજ કરાવવા માટે તેજલને અમદાવાદ આવવું પડ્યું હતું. બાળકો, તમે પણ આ પ્રશ્નનો જવાબ વિચારીને લખવાનો છે અથવા હું બોલ્યો તે પણ લખી શકો છો. આગળ જોઈએ તો તેજલને તેના મામાના ઘરે શૌચાલયનો ઉપયોગ કરતા કેમ ઉલટી જેવું થતું થયું હતું? બાળકો, તમને ખ્યાલ હશે આનો જવાબ શું આવે? હં, તો કે તેજલના મામા ચાલી જેવા વિસ્તારમાં વસવાટ કરતા હતા. તેમને ત્યાં શૌચાલય હતું નહીં. બધા લોકો જાહેર શૌચાલયનો ઉપયોગ કરતા હતા. મહેમાન બની તેજલ આવી હતી. તેજલે પ્રથમ વખત જાહેર શૌચાલય જોયું. ત્યાંની ગંદકી જોઈને તેને ઉલટી જેવું થયું હતું. બાળકો, આપણે અગાઉ સમજ્યા હતા કે તેજલ છે એ ગામડામાંથી આવેલી હતી. તો ગામડામાં લોકો જે શૌચ માટે છે એ ખુલ્લા વિસ્તારમાં અથવા કોઈ અલગ અલગ જગ્યાએ શૌચ માટે જતા હતા. તો અહીં તેને તો કે ખૂબ જ ગંદકી જોઈ શૌચાલયમાં, જેના લીધે તેને તો કે ઉલટી જેવું થતું હતું. આવું આપણે સમજ્યા હતા. આગળ જોઈએ તો તેજલનું ઘર અને મામાનું ઘર કઈ રીતે જુદું પડે છે? તો બાળકો, આપણે સમજ્યા હતા કે તેજલ ગામડે રહે છે, ત્યાં ઘણી છૂટછાટ જોવા મળે છે. ઘરમાં જ જુદા જુદા રૂમ, રસોડાની, સૂવાની સગવડ, તો કે એટલે કે સૂવા માટેના અલગ રૂમની સગવડ. જ્યારે મામાનું ઘર છે એમાં ચાલીમાં એક જ ઓરડીમાં બનેલું હતું, તેમાં સગવડનો અભાવ જોવા મળે છે. બધા એક જ રૂમમાં રહે છે. જો તેજલ છે એ ગામડાની અંદર દરેક ક્રિયા કરવા માટે અલગ અલગ વ્યવસ્થા હતી. જેમ કે રસોઈ બનાવવા માટે તો કે રસોડાની વ્યવસ્થા હતી, સૂવા માટે અલગ રૂમની વ્યવસ્થા હતી, બરોબર છે. ત્યારબાદ મામાના ઘરે જોઈએ તો તે એક જ રૂમની અંદર આ બધી જ વસ્તુઓ કરવી પડતી હતી. તો તેજલનું ઘર અને મામાના ઘરની અંદર આ રીતે અલગ પડતું હતું. આગળ જોઈએ તો તેજલને સામૂહિક નળથી પાણી ભરવામાં અને ગામડે પાણી ભરવામાં શું તફાવત લાગે છે? વિચારો તો બાળકો, શું તફાવત હશે? તો આપણે કહી શકીએ કે તેજલ ગામડે રહેતી રહેલી છે, છતાં ઘેર પીવાના પાણી ભરવાનો નળ નથી. ગામના તળાવ કે કૂવામાંથી પાણી લાવવું પડે છે. ઉનાળામાં ખૂબ જ દૂર નદીએ પાણી ભરવા જવું પડે છે. જ્યારે અહીં શહેરમાં મામાના ઘેર સવારે ચાર વાગે ઉઠીને જાહેર નળમાં પાણી ભરવા જવું પડે છે. વળી પાણી ભરવા લાઇનમાં ઊભા રહેવું પડે છે. એમાં ઘણીવાર ઝઘડા થાય છે. મોટા મોડા પડીએ તો પાણી ભાગ આવતું નથી. આવી અગવડ જોવા મળે છે. જો બંને જગ્યાએ પાણી ભરવા માટેની થોડી થોડી અગવડ જોવા મળે છે. એટલા માટે આપણે બંને રીતે લખવાનું છે કે તેજલને સામૂહિક નળથી પાણી ભરવામાં અને ગામડે પાણી ભરવામાં શો તફાવત લાગે એ આપણે અહીં દર્શાવ્યો છે. આગળ જોઈએ તો તેજલના મામા રહે છે ત્યાં વીજળી હશે? તમે કેવી રીતે જાણ્યું? બાળકો, ખરેખર આપણે જાણીએ છીએ કે તેજલના મામા જ્યાં રહે છે તે ગેરકાયદેસરનો વસવાટ કરે છે, એટલે કે સરકારી જમીન છે. તો આપણે કહી શકીએ કે તેજલના મામા રહે છે તે સ્થળ ગેરકાયદેસરનો વસવાટ હશે, એટલે ઘરમાં વીજળી નહીં હોય, પણ સામૂહિક વીજળી હશે, એટલે કે બધા વાપરી શકે એવી વીજળી હશે. પરંતુ તેજલના મામાના ઘરે તો કે વીજળી હશે નહીં, કારણ કે એ જે જગ્યાએ રહેતા હતા તે સરકારી જમીન હતી, પોતાની હતી નહીં. આવી આપણી સમજૂતી અગાઉ પ્રાપ્ત કરી હતી. બાળકો, હવે આગળ જોઈએ. શીખી લીધું. દરરોજ મારે મારી માતાને જોવા બસમાં જવું પડે છે. પહેલીવાર મને આવી ભીડ ભીડવાળી બસમાં જતાં બીક લાગતી. શું કહે છે કે તેજલ છે એના મમ્મીને હોસ્પિટલમાં દાખલ કર્યા હતા, એટલા માટે એને જોવા માટે તેને રોજ બસમાં જવું પડતું હતું. પહેલીવાર તો તેજલને તો કે આવી ભીડવાળી ગીર્દીવાળી બસમાં જતાં ખૂબ જ બીક લાગતી હતી. મને એની આદત ન હતી. શું કહે છે? તેજલને આવી ભીડવાળી બસમાં જવાની સહેજ પણ આદત હતી નહીં. હું ડરતી હતી, પણ હવે એવું નથી. શું કહે છે? સૌપ્રથમ જ્યારે મેં મુસાફરી કરી ત્યારે હું ડરતી હતી, પણ હવે એવું છે નહીં. મને ખબર છે લાઇનમાં કેવી રીતે ઊભું રહેવું, ટિકિટ માટે કેટલા પૈસા આપવા, ક્યાં ઉતરવું. જો હવે તેજલ પણ શીખી લીધી, એટલે કે તેજલ પણ હવે શીખી ગઈ કે ક્યાં લાઇનમાં ઊભું રહેવું, ટિકિટ માટે કેટલા પૈસા આપવા અને ક્યાં ઉતરવું, આ બધું જ તેજલને ખ્યાલ આવી જાય છે. અમે જ્યાં રહીએ છીએ ત્યાં નજીકમાં ઊંચા મકાનો છે. મામા એટલે કે મારા મામી ત્યાં સાત ઘરની સફાઈ અને વાસણ ધોવાનું કામ કરે છે. શું કહે છે કે તેજલના મામા જ્યાં રહે છે ત્યાં નજીકમાં જ તો કે ઊંચા ઊંચા મકાનો છે અને ત્યાં તો કે તેજલની જે મામી છે તે ત્યાં સાત ઘરની સફાઈ અને વાસણ ધોવાનું કામ કરે છે. આગળ જોઈએ તો બાળકો, એક દિવસ હું તેમની સાથે ત્યાં ગઈ હતી. જ્યારે પહેલીવાર મકાન જોયું, મને થયું કે તે એક મોટું ઘર હતું, પરંતુ મેં જોયું ત્યાં ઘણા બધા ઘરો એકની ઉપર એક એમ હતા. જો, એક વખત તેજલ પણ તેની મામીની સાથે ત્યાં ગઈ, એટલે કે જ્યાં એના મામી કામ કરતા હતા ત્યાં એની સાથે ગઈ. જ્યારે પહેલીવાર એને મકાન જોયું તો એને થયું કે આ એક મોટું ઘર હશે, પરંતુ તેજલે જોયું કે ત્યાં ઘણા બધા ઘરો હતો, એકની ઉપર એક, એટલે કે ઘણા બધા ઘર હતા, એકની ઉપર એક એમ ઘણા બધા ઘર જોવા મળ્યા હતા. મને આશ્ચર્ય થયું, હું કેવી રીતે આટલી બધી સીડી ચડીશ? પરંતુ ત્યાં લિફ્ટ હતી. શું કહે છે કે તેજલને નવાઈ લાગી કે હું આટલા બધા માળ છે એ કઈ રીતના ચડીશ, પગથિયાં કઈ રીતે ચડીશ? પરંતુ ત્યાં લિફ્ટની વ્યવસ્થા હતી. તે મોટા લોખંડના પાંજરા જેવી હતી. તેમાં પંખો, લાઇટ અને ઘંટડી હતી. અમે કેટલા બધા માણસો ગોઠવાઈ ગયા અને બટન દબાવતા તે ઉપર પહોંચી ગઈ. સાચે જ હું બહુ ગભરાતી હતી. શું કહે છે કે આ લિફ્ટ છે એને તેજલને એક લોખંડના મોટા પાંજરા જેવું લાગતું હતું. તો કે આની અંદર પંખો હતો, લાઇટ હતી અને ઘંટડી પણ હતી અને એમાં ઘણા બધા માણસો સમાઈ જતા હતા. એક બટન દબાવે ત્યાં આખી લિફ્ટ છે એ ઉપર પહોંચી જતી હતી. સૌપ્રથમ તો તેજલને ખૂબ જ ગભરાતી હતી, એટલે કે ડરતી હતી. બાળકો, તેજલે આ બધું પહેલી વખત જોયું હતું. આવી મોટી મોટી ઇમારતો, લિફ્ટ, એટલા ઘરની ઉપર ઘર, એટલે કે એક એકથી ઉપર ઘર, બિલ્ડિંગવાળી ઘરો, આ બધી વસ્તુ તેજલે સૌ પ્રથમવાર જોઈ હતી, એટલા માટે તેને ડર લાગતો હતો. આગળ જોઈએ તો બાળકો, કહો, તમારા કોઈ સગાવહાલા ક્યારેય હોસ્પિટલમાં દાખલ થયેલ છે? બાળકો, તમારે વિચારવાનું છે કે તમારા કુટુંબમાં, તમારા કોઈ સગામાં કે કોઈ વ્યક્તિ છે એ હોસ્પિટલમાં દાખલ થયેલ છે. તમે તમારા ઘરે આવું ક્યારે અનુભવ કર્યો છે કે તમારા કોઈ સંબંધી છે એ હોસ્પિટલમાં દાખલ થયા હોય અને તમને પણ ખ્યાલ હોય, તો એના આધારે તમારે નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે કે ખરેખર કોઈ વ્યક્તિ છે એ દાખલ થયું હતું? તમે જો તમને ખ્યાલ ન હોય તો તમે તમારા મોટા વડીલ મા બાપ છે અથવા તમારા મોટા ભાઈ બહેન છે, મા બાપ છે અથવા કાકા કાકી છે, એને પૂછીને પણ આ પ્રશ્નોના જવાબ લખી શકો છો. કેટલા દિવસો માટે, જો આપણે કોઈ વ્યક્તિ એટલે કે કોઈ સગાવાલા દાખલ થયું હોય તો એ કેટલા દિવસો માટે થયા હતા? હું કહું તો મારા સગા છે એ બે મહિના માટે તો કે દાખલ થયા હતા. તમે તેમની મુલાકાત લીધી હતી? તમે તેને હોસ્પિટલમાં મળવા માટે ગયા હતા? હું હોઉં તો કહું હા, હું તેને તેની મુલાકાત લીધી હતી. ત્યાં દર્દીની દેખરેખ કોણ કોણ રાખે છે? એટલે કે જે વ્યક્તિ હોસ્પિટલમાં દાખલ થયું છે તેની સાર સંભાળ કોણ રાખે છે? તો હું કહીશ કે મારા કાકા કાકી છે એ એની દેખરેખ રાખે છે. તમારા સંબંધી છે તો તેની દેખરેખ જે રાખતા હોય એનું નામ તમારે અહીં લખવાનું છે. તમે ઊંચા મકાનો જોયા છે ક્યાં? બાળકો, તમે કોઈ પણ જગ્યાએ ઊંચા ઊંચા મકાનો જોયા છે? આપણે જેને બહુમાળી ઇમારતો કહીએ છીએ તે એવા મકાનો તમે જોયા છે? તો તમારે હા લખવાનું અને ક્યાં જોયા એ લખવાનું છે. હું કહીશ હા, મેં ઊંચા મકાનો જોયા છે. મેં ભાવનગરમાં અને અમદાવાદમાં આવા ઊંચા મકાનો જોયેલા છે. તે મકાનમાં કેટલા માળ છે? જુઓ, મેં જોયેલું જે મકાન છે એમાં પંદર માળ હતા. બાળકો, તમારે પણ તમે જોયેલું જે ઊંચા માળનું મકાન છે એ કેટલા માળનું છે એ જાતે લખવાનું છે. તમે કેટલા માળ ચડ્યા છો? બાળકો, તમે જોયેલી જે ઊંચી ઇમારત છે તેમાં કેટલા માળ સુધી તમે ગયા છો એ તમારે જાતે લખવાનું છે. હું કહીશ કે હું તે ઇમારતમાં તો કે સાત માળ સુધી ગયેલો છું, તો તમારે પણ જાતે લખવાનું છે કે તમે કેટલા માળ સુધી ચડ્યા છો. બાળકો, તો અહીં ઉપર જે પ્રશ્નના જવાબ હું બોલ્યો એ મેં એક ઉદાહરણ સ્વરૂપ અથવા મારા કોઈ સગાવાલા હોસ્પિટલમાં દાખલ થયા હશે એના આધારે આપેલા છે, પણ તમે તમારી જાતે એ જવાબ લખવાનો છે. બાળકો, હવે આગળની સમજૂતી પછી મેળવશું. નમસ્કાર બાળકો.